તે બાબતે મિત્રો ભાઈ મનસુખ ભાઈ રાઠોડને ફોન કરી અને મદદ માગી છે તે જ્યારે મિત્રો મનસુખ ભાઈ રાઠોડ આ ફોન કરી અને ગુજરાતી ભાષામાં સમજાવ્યું છે ખૂબ જ જોરદાર મજા આવે છે મિત્રો શાંતિ સાંભળો પૂરી રેકોર્ડિંગ એ પહેલાં મિત્રો ચેનલ ઉપર ના વાંચો તો ચેનલને હાલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાખ રૂપિયા દબાવી દઉં અરે થોડુંક એક તમારું કામ કર્યું હતું કોણ બોલો એ જામનગરથી બોલું આપણે ભૂપતભાઈ કરીને ભૂપતભાઈ વડસાળા કઈ સમાજ માંથી પટેલ સમાજ માંથી લેવા પટેલ હા લેવા પટેલ હા તમારો વીર્ય બધા જોવો હો ભાઈ તમે બહુ સારું કામ કરો છો નામ આખું નામ હું કીધું ભૂપતભાઈ કાળુભાઈ પડસાળા પડસાળા હા હા બોલો હવે હવે એમાં એવું છે હવે દીકરી મારી છે બરાબર ગામ છે હે ગામ ગામ મારું આય જામનગર રહું છું અમારો અમરેલી જિલ્લો છે હા હવે એમાં અમરેલી અમરેલી જિલ્લાનું કયું ગામ છે

એટલે આવી રીતે ખોટી રીતે બહુ હેરાન કરે છે હાવ થાકી ગઈ આ માણસથી એટલે હાવ ઈ તો ના પડ દેવા છોકરીની ઈચ્છા છે કે છોકરીની ઈચ્છા નથી નઈ નઈ કોઈ વસ્તુ ઈ બાબતનું કઈ શેદ નઈ બધા જે આપણે પોલીસ ફરિયાદ કરી નઈ એમાં મેસેજ બધા કાઢ્યા કોઈ છોકરીની ઇન્ક્વાયરી ઈ રીતે નહોતું કે બસ તું સંબંધ જાળવી જા મારા પપ્પાનો તારો સબંધ છે તારો બાપ વારે સબંધ હતો તારો પપ્પા વીય ગયા તું શાંતિથી તું રે અને આપણો સંબંધ છે એમનો જાળવી જા હું મોન એમ બેઠી મારે અમારે અમરિયા રણુનો ધંધો હતો એની बाजू માં બરોબર કઈ વાંધો નઈ તો આપણે એમ કહી દીધી સમાજ જ ને એવું કાઈ ન હોય કોઈ પણની ઈચ્છા ન હોય પૂર્વક કોઈ વસ્તુ બનાવાય નહીં અન કરાય નહીં હું એમ કહી દઉં એના નંબર છે તમારી પાસે હા હા ઉભાર્યો એય બાપા દુખી થઈ ગયો હું તો આ તમને ઓટો કર દેવાનો હો ઉભાર્યો ઉભાર્યો અન આપડે આ દીકરી ક્યાં છે દીકરી તો ઘરે છે હું ઓટણ વાડીએ છું તો એની હારે વાત કરાવી દીધી હાંજે હું છે ને તમને હાંજે નિરાંતે હું તમને ફોન કરું પણ ફોન ઉપડે નહીં બાબા ઉપડી ગયો ઉપડી ગયો કાઈ વાંધો નહિ હાલો તમને ટાઈમ મળશે ને તઈ મને એ ટાઈમ કયો તમે ત્યારે એ ટાઈમે ફોન કરી તમારું નામ બોલો આખું ભૂપતભાઈ કાળુભાઈ પડસાળા એક મિનિટ હો ભૂપત ભૂપત કાળુભાઈ પડસાળા પડસાળા હા પડસાળા તમારો તમારો નેત્રો નેત્રો સારા છે કે કોઈ કોઈ પણ સમાજ અમારા સમાજ નો હોય ખોટે રસ્તે જતો હોય પણ બળજબરી પૂર્વક ના હાલે બળજબરી એટલે કોઈ વસ્તુ નથી મારી છોકરી છે ને છ વર્ષની હતી ત્યારથી હું રણુદા અમે રવિવાર હોય કે નઈ રજા લઈને રજા હોય ને ત્યાં આવતી તો રે તો એકાબીજાના બધા સંબંધ હોય ઘર જેવા તો આપડે એકાબીજાના ફોન આડાવાળા હોય કે ન હોય એકાબીજા

હા દવા આયુર્વેદિક દવા નો store કરતા અમે તેર વર્ષ અહિયાં ધંધો કર્યો બાર વર્ષ આયુર્વેદિક હા દવા નો store હા store ok અને ભુપતભાઈ કાળુભાઈ ફરસાણા ગામ હાલ જામનગર અને કાલાવડ રણુજા મંદિર કાલાવડ જા મંદિર ઓકે હવે આ જે હમણાં આ તમને જયારે આ બધું ભવાડો થયો એને કેટલો સમય થયો એ હમણાં જ આપણે લગભગ બે ત્રણ મહિના થયા ત્રણ મહિના થયા અમે બહુ સમજવાની કોશિશ કરી ભાઈ સંબંધ જાળવી છે એના મમ્મી પપ્પા એ સંબંધ મારે એવા હતા કે ઘરનો છોકરો હોય એવી રીતે મેં એને હાંચવો છે આપણને કાંઈ કે આપણે શું કાંઈ ભેગા રહેતા હોય ને કાઈમ ધંધો કરતા હોય તો આપણે સંબંધ તો હોય કે ન હોય મતલબ તમારા ભેગા રહેવાથી સીધમ છૂટ્યું છે. કઈ વાંધો નહીં તમે તમારી દીકરી ને કદાચ એવું હોય તો સમજાવી દીજો કેમ કે આનંદ લગન થઈ ગયેલા છે હા હા એટલે હું છે કે કોઈ પણ દીકરી હોય ને એ કુંવારી હોય એ ફસાય ને પછી એ કાઈ જોઈ નઈ

કોઈ અમારી પાસે બધી ને અમારે કેવું છે ભાઈ કાર્ય કરે ને કહેવાય કે સમાજ પ્રત્યે કોઈની પ્રત્યે અમારે ભેદભાવ ન હોય અમે વાલા દવલા ની ભાવના અમારી નો હોય નઈ નઈ તમે તમે જમાણ સબ ધરતી ગોપાલ હા તમારી દલિત માં છું તોય છતાં મેં તમને ફોન કર્યો ભાઈ જો હમણાં હું એને કહી દઉં છું ગુજરાતીમાં કે તારે ઘરે તારી બાઈડી ને છોકરીને હાથે બીજે બધા લારા છોડવા મૂકી દે નકર એ બાઈ એ વૈજા ને પિતૃ પહેણવા ને એનો તો ડાયો થઈ ગયા હમ કેમકે એવું એવું મનસુખ ભાઈ અમે ધંધો હોતો છોડી દીધો વિષય કરો તમે અહીંયાથી મારો હજાર નો વેપાર હતો એ હોત મેં છોડી દીધો મારે તમને તમારું નામ ભૂપતભાઈ હા કોઈ પણ પર સાથે હમ સબંધ ઘરના નહીં રાખવા પછી કાકા કુટુંબ નો હોય તો ભલે મા માસી નો હોય તો ભલે બૈરાઓ સાથે પનારો નો થાય એવું જીવન મામારી સમાજ હોય તો ભલે કોઈ પણ અઢારે વર્ણ માંથી હોય ઘર સુધી નો લઈ જાતા નહીં નહીં હવે તો શીખાઈ ગયા ને આપણે આપણે હવે તમે તો સાંભળી લ્યો તમે તો આયુર્વેદિક દવા નું કરો છો મોંગલ ધામ ના કબરાઓ બાપુ સામત બાપુ ની દીકરી ઘરે ઓલો ભાઈ બુટલેગર હતો ઈ ભેગો આવતો જતો તો એના ઘરે ઘા થયો તો તમે શું કેવાવ હા બરાબર છે હા બરાબર છે હા મેં એ જોયું હતું એ એટલો બધો પસારો નહીં રાખવાનો જે આવે ને એ સીન સપાટા કરીને આવે એ મોટો ડેંડો થઈને આવે ને ઘરે એનો કાઈ વજન નો હોય તો આ નગીને બાયડી છોકરો એક છે તો એને એ બાઈ નહીં સારી લાગતી હોય એટલે એ એમ કે કે તું છે ને આવીને તો કે મારી બાયડી ને મારી નાખું મારી માને માન નાખું ઈ કે હા પછી ઈ હવે એની માને માન ના કે તમારી છોકરીને શું હું કરે હા એટલે આવો સૌ આવો મેસેજ મારી બધાય ઈ લોકલ બ્રાન્ચ કેવાય

વાયરલ કર્યા સિવાય કોઈ સુધરતા જ નથી જેટલા સુધર્યા ને એ આને હમણાં એની બાઈ ને બધી ફોન જ કરું છું કેમ કે આમાં તો તમારા નામથી થાય છે તમારી દીકરી નામથી નથી થતો હા બરાબર છે તમારી દીકરીનો ફોટો તમારો નથી કે આ માણસો રામરાજ કોઈ નો તમારો એકનો કોઈ વાત નો કરી હોય ને એનો ફોટો નો મોકલાય ભાઈ અને એનો મુકાય નહીં રાઉ ને લેડી આમાં એવું છે કોઈ દીકરી કુંવારી હોય એના ફોટા નો મૂકી શકો અને એ ન કરી શકો આ તો આપડા આનો જ ફોટો મૂકશો આપડે જણ જણના જ ફોટા મૂકીશું હા હા પુરુષ કેમ કે દીકરીના એના ફોટો નો મૂકવાના હોય આના મારા ઘરનાનો મૂક્યો તો વાંધો ના નો પણ એનો હું કામ મૂકું એમ એટલે એને ફોન કર્યો તો એવું થાય ને હા એને ફોન નથી કર્યો તો તમારા ઘરવાળી ફોન કરે તો હાલે હા ના ના એની એની પાસે ફોન કરાવે એટલે વાંધો નો આવે સમજી ગયા કેમ કે અમારું એવું છે કે જે ફોન કરે એનો જ ફોટો મૂકી શકો હાટા ખોટું કાઈ નહી હાલે દાદા

હા કાય છે ને બંદામી નો થાય એવું કરજો મારા ભાઈ હો હવે આ તમારું ખાલી આ નામ ઠામ ના આવે ઈ જ બાકી બીજું ફોટા બોટા ને એવું નથી મુકતા ને આનું આનું recording હમણાં મુકશું ખાલી હા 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 વાંધો ની હાલો ઓકે હા નામ જો તમને કવ મારા ઘર રેકોર્ડિંગ નું મુકો તો વધારે સારું કારણ કે બાઈ ની મમ્મી આ બધું કર્યું હોય તો મારો બાર ધંધો ને એ પાછો થોડોક ઓલા અવળા છે હું તો પછી તમે તો ઘરે જઈને મને વાત કરાવડાવી દયો હા હાલો કરાવી દો હાલો પાંચ મિનિટમાં માં કેમ કે હું હમણાં એને phone કરું છું আনেউস গ যাস তোমার ঘবারড়ি না মু যে আইসাবেন নামছে আসাবে আল আসাবে না নাম আলো আপমার বায় আপনে আপ কোন বলো এ গুপট বা হ্যালো আ্যালো মা আজি র মাতাজি কোন বলো গুপট পেন খেয়েছি বল আহিসেবে હા બોલો બોલો શું હતું કાઈ નહિ આ છોકરો છે ને હેરાન કરે છે નઈ કયો છોકરો કેવું એમ નામ છે રાહુલ તમારે જ્ઞાતિના છે કાર વાધો મળીએ એના નંબર તો પણ મને બોંધ આવે છે ભાઈ મને પણ રીંગ કરી હતી મને યાદ આવી ગયું કાલો બરોબર ને હા કારલા વાડવાળા એના છે ને વારાઘડીયા કાર્ડ બદલાવે છે ને બધી બેનપણીઓ ને એ ને હેરાન કરે છે બદનામ કરવાની કોશિશ કરે છે આ ઓગણચાલીસ વાળા તો નંબર આપ્યો હતો ઈ આપી દો કદાચ ઈ ચાલુ હોય તો ના ના હા હું બોલો હા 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 મમ્મા હું હમણાં આવી ડિંગ દોરો નથી નથી લાગતો હા બેન એ લાગતો નથી બેન ના એનો ફોન નથી લાગતો ભાઈ

હા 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 અહીંયા એક મિનિટ આવો છે ને નંબર જતો ઈચ્છા મને નવા નંબર એનો છે ને લાગતો નથી ભાઈ હા તો નંબર પિયર બાપા હા નંબર આપે તને એનો ફોટો બોટો છે હા હા તો ફોટો મોકલો આમાં હા વાંધો નહીં હમ નંબર હા હા હું પણ ભાઈ છે ને ઘરેથી હરડા ન કરતા કરવા માની ભૂવા ભરાડી સંબંધ અંગત સબંધ એવું બધું કરે દીકરા બની જાય ભત્રીજા બની જાય બાપ બની જાય ને તમારા ઘરે ભવાડા થાય બરાબર છે રાઈટ વસ્તુ છે તમારી અત્યારે સ્ત્રી છે ને હૃદય થી ભોળી હોય પછી કોઈ પણ કાસ્ટની હોય હા

મોકલ મોકલ આમાં whatsapp માં હા મોકલ્યો છે બીજા કોઈ ટેન્શન ના લેતી બેટા અને છે ને ભણવામાં ને એમાં ધ્યાન રાખવાનું પણ આપણે કોઈને સંપર્કમાં નહીં આવવાનું આ જગત છે ને એ લોલીપોપ આપે હા ઓ આપણે આપણી રીતે મક્કમ રહેવાનું કાઈ નઈ થાય હું કહી દઉં છું હમણાં હો કેમ કે અમે કોઈને ઓળખતા ન હોય પણ અમારી ભાષામાં અમે કહી દઈ એ કાયદા ને પરિભાષામાં સીધો થઈ જાય તો જેથી કરી બરોબર હા હા આપણે ભાઈ ક્યાં ગયા તમારા પપ્પા ક્યાં છે

હા નાખી દીધા નાખી દીધા એનો ફોટો નાખજો પાછો હે રાહુલભાઈ બોલો હા બોલો ને રાહુલભાઈ રામુથી મનસુખભાઈ રાઠોડ બોલો બોલો હા હવે ઓલા કઈ ભૂપતભાઈ ની દીકરીમાં કઈક તમારી એની ઈચ્છા નથી પરાયણને શું કામ ને હેરાન કરો છો એના નામની આઈડી બનાવીને ફોટા મૂકો હમ હે હાલો હા હા બોલો હા કોઈની ને આપણે એની ઈચ્છા ન હોય તો પરાયને એવું કરે ને તમારું લગન થઈ ગયા તમે ક્યાં કુમારો છો

રાહુલભાઈ ચંદુભાઈ પરમાર હલો હા બોલો હા એટલે એમ નો કરાય ને આપડે એવું ન કરાય મારી વાત સાંભળો મનસુખ આપડે એના ભેગા જે ત્રણ છોકરા છે ને જો મારે સાંભળો તમે મારી વાત સાંભળો હા મારા હારા મારા હારા મેસેજ કરીને કીધું કે આવી રીતે છે ને અમારા બે ના ફોટા મોકલા બરાબર તમે મુદ્દો સમજતા નથી ભાઈ તમે આજે કોઈ ની છોકરી ને હેરાન કરો તો એ તો થાય એમાં પોલીસ કેસ એ થાય એ તો થાય એના ભેગા જે ત્રણ છોકરા છે ને નીલ નેવીલ કેયુર બરાબર એના કોન્ટેક્ટ નંબર એ મારી પાસે છે એના ભેગા મારી વાત સાંભળ ભાઈ બીજા કોઈના ના બીજા કોઈના છોકરાની આપણે આપડી પૂરતી કર ખાલી કે તારે એના ફોટા એના રીતે કઈ કરાય નહીં તારા લગ્ન થઈ ગયા તા અને તું આવું કર તો પછી એ તો થાય તારે આપડે ભૂંડા ધંધા કર્યા થાય કે ઈ થોડું બહાર આવે સુરત સાંભળે ઈ તો પછી એટલે આપડે કોઈ ની દીકરીની ઈચ્છા નો હોય અને તું ફોટા વાયરલ કરીશ થાય

આપડે આપડી રીતે સુધરી જવાય સમજી નો કરાયો ને બાપો મોકલે આપણે ભૂંડા ધંધા કરીએ ઈ બારા આવ્યા વગેરે નો રે તારા લગન થઈ ગયા તા લગન થયા પછી આપડે જેવી રૂપારી ગમે એવું ન કરાય જ રે સમજી ગયો તારે ક્યાં કરવાની જરૂર હતી પેલેથી ને જતું પેલેથી મારા મેરેજ થઈ ગયા પેલેથી જતું પાંચ વર્ષ થયા મારા મેરેજ ના દોઢ વર્ષ થયા હા પણ ઈ સાંભળી લાગી વાત ને એ બને ત્યાં સુધી આપણે કોઈને આવી રીતે ન પછી પ્રેમ નો કરે ને આસારામ બાપુ જેવું થાય મરાઈ જાય હા આસારામ બાપુ જેવું થાય દુખી થઈ એવો ધંધો ન કરાય એટલે માર ભાઈ ડાયો થઈ જાય

આપડો નો થઈ જાય તું તો કાલ થી વાત કરી તાજમહેલ જે કોઈ ની ઈચ્છા નથી એને તું પામવા માટે થઈને કઈ ભૂખ હડતાલ માં ઉતરતી આપડી નો થાય કે આપડે આપડા નથી ને આપડે છોટી પડી થાય

હા માતાજી માં નથી એટલે હવે તું ભગલા રુદન કરતો નઈ હેરાન થાય આપડે બધાય એટલે એ ધંધો ન કરાય તો બરાબર હા કેમ એ પોલીસેશન માં હરજી આવું કર્યું મને એને ફોન કર્યો એટલે તું મને ઓળખ ને ઓળખું છું તમને હા આ યુટ્યુબ માં મનસુખ આવી એટલે બને ત્યાં ઓળખું છું તમને પૂરી રીતે ઓળખું છું મનસુખભાઈ હા એટલે બને ત્યાં હું હવે એમાં ક્યાંય એને એની છોકરી ને ની છોકરી ને બદનામ ન કરતો જેથી કરીને તારી અમે કેસ કબાડ્યા પાછા બીજા ફતવા ના ઉભા થાય તારે ખાલાવડ માં જ કરી છે ઈ તમે આયુર્વેદિક દવા વેચતા હતા ને હા અને તને હાઈશો હતો તે હાઈશું તે ઈમાં દવા તે પેકી ચાલુ કરી આપડી તારી જિંદગી બગડી ભેગી બધે તારી બગાડવાનું બગડી ગઈ તારી બગડી પણ બીજા ની શું બગાડે આપડી તો આપડે પૂરતું રખાય સમજુ કે તારી બગડી તારા મતલબ એવો થઈ ગયો તારે બીજા ની બગાડવી

હમ હા અત્યારે બધો કાયદો કાયદાનું કામ કરે તો આપણે હારા હારા જેલ વહી જઈએ ગયા સારંગ બાપુ અંદર ડાયરેક્ટ ખાય છે તું આ બાપુ છો ના અરે ના આ બસ તઈ પછી મારા ભાઈ આરતી કર કાલાવડમાં ને રામા રણુજા ને રામદેવજી આ બધીની આ રાખે ઉકેર નાખે એટલે શાંતિ થઈ જાય ઓકે નકર દાદો તો ઘોડી લાખે લઈ જાય તો મરાઈ જાય

હા અને મેં તો કીધું તું મારી પાસે ફોટા હે મેં એને બતાવી દીધા બધું delete બધું જે હોય તે delete કરી નાખ આ એ બધી વસ્તુ આપણે રાખવાથી ફાયદો નથી હમ હા એ બગીચો હોય તો ખરા આ બગીચો નથી એટલે બગીચો હોય ને તો ચાલે આ બગીચો નથી આ કોકની દીકરી છે એટલે એમાં ફોટા રાખવામાં દુખી થઇ જાય આપણે આપણે આપણી આપડી બેનના ફોટા કોક રાખે તો તને સારું લાગે? હારું નહીં પણ પેલી વાત એ કે ઈ એમ કે છે કે ફે ઓલ ફેક આઈડી બનાવીને ફોટા રાખે બરાબર બાકી વાતો હું મારા ભી હું મારો ફોન જમા કરાવી દઉં મારો સીમ કાર્ડ જમા કરાવી દઉં બરાબર તો ખોટી રીતે પછી ઈ મારું નામ દે તો પછી ઈ ઈ કરતા હોય તો થઇ જાય હું એને કહી દઉં છું

હા હા કેમ કે એમાં શું થાય કે આપડે આપણી હું છું મારે તારે ન પડતું મોન થઈ જવાનું જો એનો મતલબ એવો નથી કે આપડે મિત્રતા માં અંગત હતા એના એના બ્લેક કામ કરીને પછી આપડે એને પાહ રાખીને દબાવવાના બ્લેક કામ ને કઈ ફોટા રેકોર્ડિંગ એનો મતલબ એવો થઈ ગયો કે આપડે જેને હારા સંબંધ હતા ત્યારે મિત્રતા હારું હારું ખાધું તું એના ફોટા પાડી લીધા ને હવે બગડ્યું એટલે બહાર કાઢવાના મેં બહાર કાઢ્યો જ નથી અરે તો તને સમજાવું છું કે ચાર જણા પાસે છે એના મમ્મી પપ્પા પાસે એની પાસે ને મારી પાસે બસ ચાર જણા પાસે જે હોય તે જ નહીં એ પતી કઈ વાત એટલે હવે એ કા હેલો આ ભૂપત ભાઈ હ આ ક્યાં ગામ થી બોલો જામનગર થી જામનગર થી બોલો હા બોલો આપણે ઓલો ફોન કર્યો તો કાલાવડ વાળો એ જ ભૂપત ભાઈ ને હા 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 એ ઓલા ભાઈ અરે વાત થઈ ગઈ રાહુલ હારે હા હવે તમારી પાસે ફોટા ને રેકોર્ડિંગ એ કે મારા રેકોર્ડિંગ ના ફોટા એની પાસે પડ્યા છે હા એટલે એ ડિલીટ કરી નાખજો તમે એ કાઢી નાખે છે હા હું કીધું એને હા એ કે મારી પાસે રેકોર્ડિંગ ના ફોટા એના પડ્યા છે એક બીજે વાતો કરી હોય એ હા પણ ઈ ડિલીટ કરી નાખજો અને એ ડિલીટ કરી નાખે છે હા એને કે બીજા કઈ આઈડી ના બનાવી મને મોકલો છે એને એને નથી બનાવી કોક બીજા બે છોકરાનું નામ દીધું છે આમાં તમે સાંભળી લેજો કેમ કે હું કોઈ ઓળખતો ન ના એને ઓળખતો હોઉં ના તમને ઓળખતો હોઉં